નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરી લઈએ તો ખાસ કરીને ગુજરાતમાં આગામી 3 દિવસ માટે ભારે વરસાદના સિગ્નલો આપી દેવામાં આવ્યા છે. તો ઘરની બહાર જતા પહેલા આગાહી ખાસ સાંભળી લેજો. મિત્રો, તમને જણાવી દઈએ તો આ વર્ષે ચોમાસું જે છે તે ધમાકેદાર ચાલી રહ્યું છે, કારણ કે વરસાદના રાઉન્ડ વચ્ચે મિત્રો દિવસ એટલે કે વરાપ જોવા મળતી નથી. જ્યાં મિત્રો વરસાદનો આ ત્રીજો રાઉન્ડ ચાલી રહ્યો છે અને એક પણ દિવસ એવો ગયો નથી કે ગુજરાતમાં વરસાદ 2 ઇંચથી વધારે નોંધાયો ના હોય. તમને મિત્રો જણાવી દઈએ તો ખાસ કરીને 13 જિલ્લાઓમાં વરસાદને લઈને આગામી 2-3 દિવસ માટે ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા મિત્રો આગામી 5 દિવસ સુધી ભારે વરસાદ નોંધાશે તેવું કહેવામાં આવ્યું છે. ગુજરાતના ભાગોમાં કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદો પડવાના છે. રાજ્યના અનેક જિલ્લાઓમાં મિત્રો ગઈકાલે પણ તોફાની વરસાદો જોવા મળ્યા. છેલ્લા 24 કલાકની અંદર મિત્રો 171 તાલુકાઓમાં વરસાદ નોંધાયા હોવાનો રિપોર્ટ સામે આવી રહ્યો છે. તેની વચ્ચે આગામી 3 જુલાઈ સુધી ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદો જોવા મળશે, કારણ કે અરબ સાગરની અંદર દ્વારકાથી કચ્છ લાગુના પટ્ટાની અંદર મોટી સિસ્ટમ બનેલી છે અને આ સિસ્ટમોને કારણે કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગોમાં અતિ ભારે વરસાદ રહેશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને અમિત શાહનું મોટું એલાન, મોટી મિટિંગ કરી અને મોટો ફેસલો મિત્રો આપ્યો છે. તમને મિત્રો જણાવી દઈએ તો ખાસ કરીને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે જે છે તે તમામ વિકાસ કામોને લઈને એક મોટી બેઠક બોલાવી હતી. ખાસ કરીને તેની અંદર ખાસ સરકારી અધિકારીઓ મિત્રો જેટલા છે, ખાસ કરીને તેમને ક્લાસ ફટકારવામાં આવી, એટલે કે અમિત શાહે મોટું એલાન કર્યું અને અધિકારીઓને મિત્રો રીતસરનો ક્લાસ જે છે તે અમિત શાહ દ્વારા લેવામાં આવ્યો અને લોકોના કામ જે છે તે મિત્રો કરવાનું કહેવામાં આવ્યું છે. લોકો માટે વિવિધ પ્રકારની મિત્રો જે યોજનાઓ ચલાવવામાં આવે છે તેની અંદર છેવાડાના માનવી સુધી પણ આ યોજના પહોંચવી જોઈએ તેવું પણ અમિત શાહે કીધું. એટલે કે સરકાર જે લોક ઉપયોગી યોજનાઓ ચલાવે છે તેનો લાભ કોઈને પણ બાકી રહેવો ના જોઈએ. ગામડાનો કોઈ છેવાડાએ પણ મિત્રો જે વ્યક્તિ રહેતો હોય તેમને પણ બધા જ યોજનાના લાભો મળવા જોઈએ અને એમ મિત્રો કહીને અધિકારીઓને જે છે તે રીતસરનો મિત્રો ક્લાસ લીધો છે અમિત શાહે અને જણાવ્યું છે કે નાગરિકો માટે જે છે તે કામ અને યોજનાઓ વિશે મિત્રો લોકોને ફાયદો થાય તે રીતના કામ હાથ ધરવામાં આવે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ગુજરાતમાં જે છે તે બેરોજગારી લગાતાર વધી રહી છે, એક મોટો પ્રશ્ન સામે આવ્યો. મિત્રો જણાવી દઈએ તો વાઇબ્રન્ટ ગુજરાતમાં રોજગારીની અઢળક તકો રહેલી છે તેવી ગુલબાંગો ફૂંકાઈ રહી છે. એટલે કે મિત્રો જણાવી દઈએ તો ગુજરાતમાં જે છે તે રોજગાર માટે લોકો વલખા મારી રહ્યા છે. ખાસ કરીને બેરોજગારી ખૂબ વધી રહી છે, કારણ કે મિત્રો માણસો એટલે કે વસ્તી વધારે છે અને રોજગારની મિત્રો તકો જે છે તે ઓછી જોવા મળી રહી છે, કારણ કે એક મિત્રો ભયંકર આંકડાઓ સામે આવ્યા છે, જાણીને તમે ચોંકી જશો. તો મિત્રો જણાવી દઈએ તો ગુજરાતમાં મિત્રો બેકારીનું વાસ્તવિકતા કંઈક અલગ જ ચિત્ર રજૂ કરે છે. તે મિત્રો તલાટીની એક પરીક્ષાને લઈને મિત્રો નોકરીને લઈને સામે આવ્યું. તલાટીમાં મિત્રો 2300 80 જેટલી મિત્રો સીટો હતી, એટલે કે લગભગ માનીને ચાલો કે 2400 જેટલી નોકરીઓ આપવાની હતી તલાટીની અંદર. અને તેના માટે મિત્રો કેટલા ઉમેદવારોએ ફોર્મ ભર્યા તેની વાત કરીએ તો આના માટે મિત્રો જે છે તે 4 લાખ અરજી થઈ છે. તમે સમજી શકો કે 2400 નોકરીની સામે 4 લાખ લોકોએ ફોર્મ ભર્યા છે. આના પરથી તમે સમજી શકો કે ગુજરાતમાં રોજગારી માટે કેટલા લોકો વલખા મારી રહ્યા છે. 10-12 હજારની નોકરી માટે પણ મિત્રો લાખો જેટલે મિત્રો માણસો જે છે તે ફોર્મ ભરતા હોય છે અને બેરોજગારનો શિકાર બનીને લોકો મિત્રો જે છે તે ખાસ કરીને અત્યારે આ રીતનો મિત્રો માહોલ જોવા મળે છે અને આંકડાઓ સામે આવે છે. 100-200 નોકરીઓ સામે હજારો અને લાખો ફોર્મ ભરાતા હોય છે. તો મિત્રો નોકરી તો 200-300 ઉપરના મિત્રો જેટલી સીટ હોય તેટલાને જ મળે છે. બાકીના લોકો કે જેણે આ ફોર્મ ભર્યા છે તે રોજગાર વગર જ મિત્રો અત્યારે જે છે તે રખડી રહ્યા છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો સરકાર આપશે 50,000 રૂપિયા સુધીની સહાય. દરેકે દરેક લોકો જે છે તે આ યોજનામાં ફોર્મ ભરી શકે, લાભ લઈ શકે. કારણ કે મિત્રો દેશના નાના વેપારીઓ માટે મોટી ખુશખબર આવી ગઈ છે. તમને જણાવીએ તો મિત્રો જો તમારી પણ કોઈ દુકાન હોય, જો તમે શેરી ઉપર વેચાણ કરતા હોય, જેમ કે ફળો, શાકભાજી, પાન ગલ્લાની દુકાન, સલૂન કે કોઈ પણ પ્રકારની મિત્રો તમે દુકાન ચલાવતા હોય તો સરકાર હવે તમને 50,000 રૂપિયા સુધીની લોન ગેરંટી વગર આપી રહી છે. આ યોજનાનું મિત્રો નામ છે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના અને આ યોજના અંતર્ગત સરકાર એટલા માટે પૈસા આપી રહી છે કે લોકો જે છે તે પોતાનો નવો ધંધો અથવા કોઈ નાનકડો વ્યવસાય શરૂ કરવા માંગતા હોય અને તેમની પાસે મેઇન રકમ ના હોય દુકાન કરવા માટે કે કોઈ પણ શરૂઆત કરવા માટે, તો તેના માટે સરકાર સ્વનિધિ યોજનાના પહેલા તબક્કામાં 10,000, બીજા તબક્કામાં 20,000 અને ત્રીજા તબક્કામાં 50,000 રૂપિયા સુધીની સહાય આપે છે. તો તમારે પણ મિત્રો આ સહાય મેળવીને પોતાનું કંઈ નાનો વ્યવસાય અથવા દુકાનો શરૂ કરવી હોય તો તમે પણ આ યોજનાના ફોર્મ ભરી શકો. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો જીએસટી બેઠકને લઈને મોટો નિર્ણય, શું સસ્તું થશે, શું મોંઘું થશે ખાસ જોઈએ તો મિત્રો તમને જણાવી દઈએ કે દર વર્ષે જે છે તે જીએસટીની બેઠકો બોલાવવામાં આવતી હોય છે અને તેને આધારે વસ્તુઓના ભાવ વધતા અથવા તો ઘટતા હોય છે. જેના ઉપર જીએસટી ટેક્સ વધારે લાદવામાં આવે તેના ભાવ વધતા હોય છે અને બેઠકમાં જેના ઉપર ટેક્સ ઘટાડવામાં આવે તે વસ્તુઓના ભાવ ઘટતા હોય છે. તો આને લઈને મિત્રો મોટા સમાચાર, જીએસટી કાઉન્સિલની આગામી બેઠક જે છે તે જૂન મહિનાના અંતમાં અથવા તો જુલાઈ મહિનાની શરૂઆતમાં થઈ શકે તેવું કહેવામાં આવી રહ્યું છે. આ જીએસટી કાઉન્સિલની બેઠકમાં મિત્રો નાણામંત્રી અને રાજ્યોના નાણામંત્રી સાથે મિત્રો જે છે તે સંમેલન થતું હોય છે. છેલ્લે મિત્રો આ બેઠક જે છે તે ડિસેમ્બર મહિનામાં 2024માં બોલાવવામાં આવી હતી. જીએસટી કાઉન્સિલની બેઠકમાં મિત્રો જો 12%ના સ્લેબમાં 12% ટેક્સ સ્લેબને મિત્રો હટાવવાનો નિર્ણય લેવામાં આવશે તો આવનારી વસ્તુઓને 5% કે 18%ના સ્લેબમાં શિફ્ટ કરવામાં આવી શકે, જેનાથી મિત્રો તે વસ્તુઓના ભાવ વધી શકે. અથવા તો જે 12થી 5%ના સ્લેબમાં જનારી વસ્તુઓ છે, જેમ કે મસાલા અને કેરોસીન જેવી વસ્તુઓ, તે સસ્તી થાય તેવી આશા છે. એટલે કે આ જીએસટીની બેઠકમાં મસાલાઓ અને કેરોસીન જેવી વસ્તુઓ સસ્તી થઈ શકે. બાકીની મિત્રો વાત કરીએ તો 12થી લઈને 18%ના સ્લેબમાં જનારી વસ્તુઓ મોંઘી થઈ શકે, જેમ કે પ્લાસ્ટિકની વસ્તુઓ અને ડિટર્જન્ટ એટલે કે કપડાં ધોવાના જે પાવડર આવે છે, આ બધી વસ્તુઓ મોંઘી પણ થઈ શકે. જો કે મિત્રો બેઠક સર્જાયા બાદ જે વસ્તુ મોંઘી થશે જેના ઉપર ટેક્સ લગાવવામાં આવશે, જે સસ્તું થશે, તે દરેક વસ્તુ મિત્રો જે છે તે વિડીયો બનાવીને આપણે તમને સમજાવશું. તો ચેનલ સાથે ત્યાં સુધી જોડાયેલા રહેજો.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને બેંક ખાતા બંધ થઈ જશે, ખાસ ધ્યાન આપજો મિત્રો. જો તમારું પણ બેંક ની અંદર ખાતું હોય, કોઈ પણ બેંકની અંદર જો તમારું અકાઉન્ટ અથવા ખાતું ખુલેલું હોય તો ખાસ આ સમાચાર જાણવા જરૂરી બનશે. ભારતના કોઈ પણ બેંકમાં તમારું ખાતું હોય, જો તમે આ વસ્તુઓ નહીં કરો તો તમારું બેંક ખાતું નિષ્ક્રિય એટલે કે બંધ થઈ જશે, તેમાં કોઈ પણ પ્રકારનો વ્યવહાર ત્યારબાદ થશે નહીં. સૌથી પહેલા તો જો મિત્રો તમારું બેંક એકાઉન્ટ 12 મહિનાથી ઇનએક્ટિવ હોય, એટલે કે છેલ્લા 12 મહિનાથી તમે એમાં કોઈ પણ લેવડ દેવડ ના કરી હોય, કોઈ પૈસાની એન્ટ્રી કે કોઈ પણ મિત્રો એક્ઝિટ ના થઈ હોય તો મિત્રો તમારું બેંક ખાતું નિષ્ક્રિય કરવામાં આવશે. અથવા તો મિત્રો લાંબા સમયથી તમારા બેંક ખાતાની અંદર બેલેન્સ ઓછું એટલે કે ઝીરો બેલેન્સ હોય તો આવી પરિસ્થિતિમાં મિત્રો તમારું બેંક એકાઉન્ટ જે છે તે નિષ્ક્રિય અથવા તો બંધ કરવામાં આવશે. તો જો મિત્રો તમે લાંબા સમયથી કોઈ પણ લેવડ દેવડ બેંકમાં કરેલ નથી તો કરી લેજો, નહીતર મિત્રો તમારું બેંક ખાતું જે છે તે નિષ્ક્રિય થઈ જશે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો બાળકોના આધાર કાર્ડને લઈને મોટા નિર્ણય. તો જો તમારી ઘરે બાળકો હોય અને એમના આધાર કાર્ડ હોય તો ખાસ આ બદલાવો કરી લેજો. આધાર કાર્ડના મિત્રો બાયોમેટ્રિક્સ બદલવાને લઈને મોટા સમાચાર. આધાર કાર્ડ બનાવતી કંપનીએ મિત્રો તાજેતરમાં એક પોસ્ટમાં કહ્યું હતું કે બાળકોના બાયોમેટ્રિક્સ અપડેટ કરાવવા ખૂબ જ મહત્વપૂર્ણ છે. એટલે કે મિત્રો બાળકોના જે મિત્રો ફોટા હોય છે અથવા આધાર કાર્ડની જે ડિટેલ્સ હોય છે બાયોમેટ્રિક્સ જેવી, તે મિત્રો અપડેટ તમારે કરાવવાની રહેશે. જો મિત્રો આ વસ્તુ અપડેટ કરવામાં નહીં આવે તો ભવિષ્યમાં કોઈ પણ પ્રકારના મિત્રો આધાર કાર્ડને લગતા કામો જે છે તે બાળકોના અટકી શકે, જેમ કે શાળામાં એડમિશન લેવું અથવા તો કોઈ પણ કામ. આજના સમયમાં મિત્રો આધાર કાર્ડ એક મહત્વનું દસ્તાવેજ બન્યું છે, શરૂઆતનું દસ્તાવેજ છે. કોઈ પણ કામ કરવાનું હોય આધાર કાર્ડની જરૂરિયાત પહેલા પડતી હોય છે. તો આધાર કાર્ડ મિત્રો અપ ટુ ડેટ રાખવાનું રહેશે. ખાસ કરીને બાળક જ્યારે 5 વર્ષનું થાય ત્યારે અને ફરીવાર 15 વર્ષનું થાય ત્યારે, આ બંને વખત તમારે મિત્રો બાળકની આધાર કાર્ડની અંદર ફોટો અને અન્ય બાયોમેટ્રિક્સ બદલવાના રહેશે. તો જો તમારું બાળક 15 કે 5 વર્ષનું થયેલ હોય અને તમે જો બાયોમેટ્રિક્સ બદલાવેલા ના હોય તો આધાર કાર્ડની અંદર બદલાવી લેજો. ત્યાર પછીના ખૂબ જ મહત્વના અને કામના સમાચાર જોઈ લઈએ તો કૃષિ ક્ષેત્ર હંમેશા મોખરે રહેશે તેવું કહેવામાં આવ્યું કૃષિ મંત્રી દ્વારા. ખેડૂતો માટે મોટી ખુશખબર થવા જઈ રહી છે. મિત્રો વાત કરીએ તો 2028 સુધીમાં ભારતને ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનાવવાનો સંકલ્પ મોદી સરકારે લીધેલું છે તેવું શિવરાજસિંહ ચૌહાણે જણાવ્યું. એટલે કે મિત્રો ભારત જે છે તે વિશ્વની અંદર ત્રીજો સૌથી મોટી મહાસત્તા અર્થવ્યવસ્થાવાળો દેશ બનશે આગામી 2 વર્ષની અંદર. કૃષિમંત્રીએ કહ્યું કે આજે ભારત જે છે તે પાંચમી સૌથી મોટી અર્થવ્યવસ્થા છે અને ટૂંક સમયમાં ચોથી પણ થઈ જવાની છે અને ત્રીજી પણ થઈ જશે. તેની વચ્ચે મિત્રો એમણે એવું પણ કહ્યું કે ભારત જે અત્યારે આગળ પ્રગતિ કરી રહ્યું છે, વિકાસ કરી રહ્યું છે અને જ્યારે ત્રીજી મહાસત્તા એટલે કે અર્થવ્યવસ્થા બનશે ત્યારે આની અંદર કૃષિ ક્ષેત્ર હંમેશા મોખરે રહેશે, ખેતીનો ફાળો જે છે તે સૌથી વધારે રહેશે તેવું કૃષિ મંત્રીએ જણાવ્યું. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને 3 મહિનાનું રિચાર્જ જે છે તે મફતમાં મળશે કે નહીં, પ્રધાનમંત્રી મોદીજી દ્વારા મોટી જાહેરાત કે નહીં, મોટા સમાચાર. સોશિયલ મીડિયા પર મિત્રો જે છે તે ખાસ કરીને અત્યારે એક સ્કીમ ચાલી રહી છે. તમે જે ફોનમાં બેલેન્સ ચલાવો છો, જે મિત્રો તમે રિચાર્જ પુરાવો છો તેને લઈને મિત્રો એવું કહેવામાં આવ્યું છે કે 3 મહિનાનું રિચાર્જ જે છે તે સરકાર મફતમાં આવશે. પ્રધાનમંત્રી મોદી 3 મહિનાનું રિચાર્જ બેલેન્સ ફ્રીમાં આપી રહ્યા છે. આ મિત્રો દાવો જે છે તેના ઉપર પીઆઈબી દ્વારા જે છે તે ખાસ કરીને ફેક્ટ ચેક કરવામાં આવ્યું અને જાણવા મળ્યું. પીઆઈબીએ મિત્રો આવા મેસેજને લઈને સમયાંતરે લોકોને એલર્ટ આપ્યું છે અને કહ્યું છે કે આ તદ્દન ખોટા મેસેજ છે, ફેક મેસેજ છે. આ પ્રકારની સ્કીમ અથવા આ પ્રકારની યોજના સરકાર હાલમાં કોઈ પણ લઈને આવી નથી. તો આ પ્રકારના મિત્રો મફત રિચાર્જ કે મફત બેલેન્સના મિત્રો સ્કીમમાં તમારે ફસાવું નહીં, કારણ કે આ બધા જ મેસેજો મિત્રો મોટા ભાગના ફેક હોય છે અથવા આને લઈને કોઈ સરકારી ઓફિશિયલી જાહેરાત થશે તો સરકાર ખુદ મિત્રો જાહેરાત કરશે. આવા મેસેજોના માધ્યમથી મિત્રો જાણવા નહીં મળે, તો ખાસ બચીને રહેવું. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો શું ટુ વ્હીલરમાં પણ હવે લાગશે ટોલ ટેક્સ? મોટા સમાચાર વાહનને લઈને મિત્રો ખાસ જણાવી દઈએ તો નીતિન ગડકરીએ મિત્રો મોટી જાહેરાત કરી છે કે જે રોડ રસ્તાઓના ટ્રાન્સપોર્ટના મંત્રી છે અને મિત્રો અત્યારે જે છે તે ખાસ કરીને ઘણા બધા ન્યૂઝ ચેનલ ઉપર અને અહેવાલો ઉપર તમે જોઈ રહ્યા હશો કે એવો નિર્ણય લેવામાં આવ્યો છે કે સરકાર હવે ફોર વ્હીલરની સાથે સાથે ટુ વ્હીલરો પાસેથી પણ ટોલ ટેક્સ ઉઘરાવશે. એટલે કે જે ટોલ નાકા હોય છે ત્યાં મિત્રો ટેક્સ જે છે તે હવે ટુ વ્હીલર ચાલકોએ પણ આપવો પડશે. આવા સમાચાર સામે આવ્યા બાદ મિત્રો કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રી નીતિન ગડકરીએ સોશિયલ મીડિયા ઉપર માહિતી આપી. તેમણે કહ્યું કે કેટલાક મીડિયા હાઉસમાં અત્યારે ટુ વ્હીલર વાહનો ઉપર ટોલ ટેક્સ લાગશે તેવા ભ્રામક મેસેજ ફેલાવવામાં આવ્યા છે. આવો કોઈ પણ નિર્ણય સરકારે હજુ સુધી લીધો નથી અને ટુ વ્હીલર ચાલકો પાસેથી કોઈ પણ ટેક્સ લેવામાં આવશે નહીં. ટોલ ટેક્સ જે છે તે ટુ વ્હીલર માટે સંપૂર્ણપણે ફ્રી રાખવામાં આવ્યો છે. સત્ય જાણ્યા વિના જે છે તે ખોટા મેસેજ ફેલાવીને સનસનાટી મચાવવી એ સ્વસ્થ પત્રકારત્વનું નિશાની નથી, તેવું પણ મિત્રો જે છે તે ખાસ કરીને નીતિન ગડકરીએ જણાવ્યું. એટલે કે મિત્રો ટોલ ટેક્સ જે છે તે માત્ર ને માત્ર ફોર વ્હીલર કે અન્ય વાહનો ઉપર જ રહેવાના છે. ટુ વ્હીલરો કોઈ પણ ટેન્શન લેવાની જરૂર નથી, કારણ કે જે સમાચાર આવ્યા હતા તે નકલી છે, ખોટા છે. ટુ વ્હીલર ચાલકોએ કોઈ પણ ટેક્સ આપવો નહીં પડે. કરેલી તો ભારત અને પાકિસ્તાન વચ્ચે ફરી એકવાર મામલો ગરમાયો છે. મોટી ચેતવણી આપી દેવામાં આવી છે મિત્રો. ખાસ કરીને પહેલગામ હુમલા આતંકવાદનો જે થયો હતો કાશ્મીરની અંદર, ત્યારબાદ ભારત અને પાકિસ્તાનનું એક નાનકડું યુદ્ધ જોવા મળ્યું હતું. ત્યારબાદ ફરી એકવાર અત્યારે મામલો ગરમાયો છે. જ્યાં મિત્રો તમને જણાવી દઈએ તો પાકિસ્તાનના વડા અને ભૂતપૂર્વ પાકિસ્તાની વિદેશ મંત્રી બિલાવલ ભુટ્ટોએ મોટી ઝાટકણી કરી છે અને મોટી ચેતવણી પણ ભારત તરફ ફેંકી છે. મિત્રો જણાવી દઈએ તો આપણા પાણી પુરવઠાના જે મંત્રી છે સીઆર પાટીલ, તેમણે મિત્રો એક જ વાક્યમાં જવાબ આપ્યો હતો કે પાકિસ્તાનને મિત્રો જે પાણી રોકવામાં આવ્યું છે સિંધુ નદીનું, તો આ પાણી જે છે તે ક્યાંય પાકિસ્તાન જશે નહીં, તેવું મિત્રો જે છે તે ખાસ કરીને સીઆર પાટીલે કહ્યું હતું. ત્યારબાદ બિલાવલ ભુટ્ટો મિત્રો કે જે પાકિસ્તાનના ભૂતપૂર્વ વિદેશ મંત્રી છે, તેમણે મોટો જવાબ આપ્યો અને ધમકી આપતા જણાવ્યું કે ભારત જોશે તો મિત્રો જો પાકિસ્તાનને સિંધુ નદીનું પાણી નહીં આપે અથવા તો પાણીની રોક જે લગાવી છે તે ફરી એકવાર ખોલશે નહીં, તો ભારત જે છે તેની સાથે મિત્રો ફરી એકવાર જે છે તે યુદ્ધ માટે ભારત તૈયાર રહે તેવી પણ બિલાવલ ભુટ્ટોએ પાકિસ્તાન તરફથી ભારતને ચેતવણી આપી છે. એટલે કે મિત્રો, અહીંયા પાકિસ્તાનના મંત્રીઓ લગાતાર એવું જણાવી રહ્યા છે કે જો ભારત પાણી ફરી એકવાર પાકિસ્તાનને નહીં આપે સિંધુ નદીનું, તો ખાસ કરીને ફરી એકવાર યુદ્ધ થઈ શકે, કારણ કે પાકિસ્તાનની અંદર અત્યારે મિત્રો કારણ કે વાવણીનો સમય છે અને અત્યારે પાણીની ખૂબ વધારે જરૂરિયાત છે, ત્યારે ભારતે જે પાણીની રોક લગાવી છે તેનાથી પાકિસ્તાન અત્યારે જે છે તે તડપી રહ્યું છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને મુખ્યમંત્રી સાંભળશે હવે નાગરિકોની ફરિયાદ. સીએમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે લીધો મોટો નિર્ણય. મિત્રો, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની હાજરીમાં જે છે તે હવે દર મહિનાના ચોથા ગુરુવારે રાજ્ય જે છે તે મિત્રો સ્વાગત ઓનલાઈન જન ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાશે. આ યોજાઈ મિત્રો તેની અંદર કાર્યક્રમમાં શું થવાનું છે તેના વિશે વાત કરીએ તો ખાસ કરીને આ વખતે મિત્રો આ કાર્યક્રમ 30 જૂનના રોજ યોજાવાનો છે. કેમ કે ગુરુવાર મિત્રો 26 થી લઈને 26 થી લઈને શનિવાર 28 જૂન દરમિયાન મિત્રો શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ યોજાવાનો છે. આને લઈને જૂન મહિનાનો જન ફરિયાદ નિવારણ જે છે તે 30 તારીખે રાખ્યો છે, એટલે કે 30 જૂનના રોજ આ કાર્યક્રમ યોજાશે, જેમાં નાગરિકો જે છે તે મુખ્યમંત્રી સુધી પોતાની જે રજૂઆતો અથવા તો ફરિયાદો હશે તે કરી શકશે. નાગરિકોને મિત્રો રાજ્યને લઈને કોઈ પણ ફરિયાદ, કોઈ પણ સમસ્યા હોય તો સીધી મુખ્યમંત્રી સાથે ફરિયાદ કરી શકશે અને દર મહિનાના ચોથા ગુરુવારે મિત્રો આ કાર્યક્રમ જે છે તે યોજવામાં આવે છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને કિશોરાવસ્થા અથવા તો ત્યારબાદ મિત્રો જે બાળકો ભાગીને લગ્ન કરવાનો પ્રયાસ કરે છે તે ખાસ હવે જોઈ લેજો. હવે મિત્રો આ પ્રયાસ સફળ થશે નહીં, કારણ કે મિત્રો ખાસ કરીને હવે લગ્ન સમયે નોંધણી જે છે તે કરવાની ફરજિયાત કરવામાં આવી છે. તો મિત્રો લગ્ન સમયે કે જ્યાં મિત્રો કન્યા અને વરરાજા અથવા તો તેમના મિત્રો જ્યાં માતા પિતા રહે છે ત્યાં નોંધણી કરવામાં આવશે. એટલે કે મિત્રો લગ્ન નોંધણી દરમિયાન પરિવારના એક સભ્યએ ત્યાં હાજર ફરજિયાત રહેવું પડશે તેવી પણ મિત્રો નિર્ણય લેવામાં આવ્યો છે. જો મિત્રો કોઈ કારણોસર પરિવારનો કોઈ પણ સભ્ય લગ્નમાં આવી શકે તેમ ના હોય તો લગ્નનું સંચાલન કરનાર પંડિત અથવા તો જે કે પણ મિત્રો મૌલવી હશે કે પારધી હશે તેમણે ઓફિસમાં રહેવું પડશે અને જુબાની પછી જ લગ્ન નોંધણી મિત્રો કરવામાં આવશે. એટલું જ નહીં, લગ્નનો વિડીયો પણ પેન ડ્રાઈવમાં ઓફિસમાં સબમિટ કરવાનો રહેશે. એટલે કે હવે કોઈ સાક્ષી વગર લગ્ન જે છે તે કરી શકશે નહીં. ભાગીને લગ્ન કરનારાઓ છે તેમણે મિત્રો પરિવારના કોઈ એક સભ્ય હાજર રહેવા ફરજિયાત છે અને જો કોઈ ઘરનો સભ્ય રહી શકે તેમ ના હોય તો પંડિત મિત્રો જે છે તે જવાબદારી લેશે અને ઓફિસમાં મિત્રો પંડિતે આવવું પડશે અને પંડિતની જુબાની લેવામાં આવશે તેવો મિત્રો નિર્ણય લેવામાં આવ્યો છે. ઉત્તર પ્રદેશની યોગી આદિત્યનાથ સરકારે એક ખૂબ જ મહત્વનો આ ફેરફાર કર્યો છે, જેથી મિત્રો ઉત્તર પ્રદેશની અંદર હવે જે છે તે મિત્રો ભાગીને લગ્ન કરવાનું શક્ય બનશે નહીં.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો શું પેટ્રોલ ડીઝલના ભાવ ઘટી શકે? મોટા સમાચાર સામે આવ્યા. જ્યાં મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને ઈરાનમાંથી અને અરબ દેશોમાંથી જે છે તે ભારત પેટ્રોલ અથવા ઈંધણની આયાત, ડીઝલની આયાત કરે છે. તેની વચ્ચે મિત્રો જણાવી દઈએ કે યુદ્ધ વચ્ચે એવા સમાચારો કેટલાક આવી રહ્યા હતા કે પેટ્રોલ ડીઝલના ભાવ વધી શકે, તો કેટલાક સમાચાર એવા હતા કે ઘટી શકે. ભાવમાં મિત્રો ફેરફાર થશે કે નહીં તેને લઈને મોટા સમાચાર. આંતરરાષ્ટ્રીય બજારમાં મિત્રો કાચા તેલના ભાવમાં વધઘટ ચાલુ રહેશે. પાછલા દિવસોની મિત્રો વાત કરીએ તો 10 જૂનના રોજ મિત્રો ક્રૂડ ઓઇલના ભાવમાં ફેરફાર જોવા મળી રહ્યો હતો. ત્યારે આધાર ઉપર મિત્રો દેશભરમાં પેટ્રોલ અને ડીઝલના ભાવ નક્કી કરવામાં આવતા હોય છે. જો કે મિત્રો લાંબા સમયથી રાષ્ટ્રીય સ્તરે તેલના ભાવમાં કોઈ ફેરફાર થયો નથી અને ભવિષ્યમાં પણ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં કોઈ ઘટાડો થવાની શક્યતા નથી. એટલે કે પેટ્રોલના ડીઝલના ભાવ જે છે તે આગામી દિવસોની અંદર કોઈ પણ પ્રકારની ઘટવાની જે છે તે હમણાં મિત્રો જે છે તે સંભાવના દેખાતી નથી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને હવે ખેડૂતોને ઇનામ આપવામાં આવશે. અન્ય મિત્રો જે ધંધાઓમાં ઇનામો લાગુ થતા હોય છે તેવી રીતના હવે ખેડૂતોને પણ મનોબળ વધારવા માટે અન્નદાતાઓને પણ ઇનામ આપવામાં આવશે અને નાનું મોટું નહીં, 1 લાખ રૂપિયાનું ઇનામ જે છે તે સરકાર તરફથી આપવામાં આવશે. ગુજરાત રાજ્યની અંદર મિત્રો કૃષિ ક્ષેત્રે જે છે તે ખાસ કરીને પ્રગતિશીલ ખેડૂતો કે જેઓ પોતાની આગવી કોઠાસૂઝથી ખેતીના વિકાસ કામમાં મિત્રો કોઈ નવીન તેમજ નવીન ટેકનોલોજી રજૂ કરવા માટે કાર્ય કરે છે તેવા ખેડૂતોને હવે સરકાર પ્રોત્સાહન પેટે 1 લાખ રૂપિયા સુધીના રોકડ પુરસ્કાર આપીને સન્માનિત કરશે. એટલે કે ખેતીની અંદર કંઈક નવું લાવશે, કોઈક નવી ટેકનિક લાવશે તેવા ખેડૂતોને સંશોધન કરવા બદલ પુરસ્કાર આપવામાં આવશે. ખેડૂતોને જુદી જુદી 5 કેટેગરીમાં મિત્રો સરદાર પટેલ કૃષિ સંશોધન પુરસ્કાર આપવામાં આવશે, જેમાં રોકડ 1 લાખ રૂપિયાની સહાય આપવામાં આવે છે. તો જો પણ કોઈ એવો ખેડૂત હોય કે જે પૂરી મિત્રો કારકિર્દી ધરાવતો હોય અને ખાસ કરીને એવા ખેડૂતો કે જે કંઈક નવીન ટેકનોલોજી અને કંઈક નવું મિત્રો દેશને આપશે, તો તેવા ખેડૂતોને પણ હવે પૈસા આપીને સરકાર બિરદાવશે. ત્યારબાદના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો શું ક્યારેય ભવિષ્યમાં પાક ધિરાણ મંડળી અથવા તો લોન માફ કરવામાં આવશે કે નહીં? મોટા સમાચાર. જ્યાં મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને બહારના રાજ્યોની અંદર જે છે તે લોન માફી ખેડૂતોની કરવામાં આવતી હોય છે. ખાસ કરીને તેલંગાણા, ઝારખંડ બાજુના રાજ્યોમાં 2 વર્ષ પહેલા જે છે તે 2-2 લાખ રૂપિયાની કિસાનોની, ખેડૂતોની લોન માફ કરવામાં આવી હતી. ત્યારબાદ મિત્રો ગુજરાતના ખેડૂતોને પણ એક આશા જાગી હતી અને ખેડૂતોએ માંગ કરી હતી કે ગુજરાતમાં પણ પાક ધિરાણ લોન મંડળી માફ કરવામાં આવે. તો મિત્રો શું ભવિષ્યમાં આવી કોઈ ઘટના બનશે? તો તમને જણાવી દઈએ કે અત્યારે તો ગુજરાતમાં આ વસ્તુ થાય તેવું પોસિબલ નથી, કારણ કે મિત્રો આ ગુજરાતની અંદર જે છે તે જ્યારે જ્યારે કોઈ પણ માગણીઓ કરવામાં આવે છે ત્યારે સરકાર તરફથી કોઈ યોગ્ય જવાબ આપવામાં આવતો નથી. હમણાં મિત્રો બજેટ જે જાહેર થયું 2025નું, ત્યારે પણ વિરોધ પક્ષ દ્વારા મિત્રો જે છે તે દેવા માફીને લઈને પણ મુદ્દો ઉછાળવામાં આવ્યો હતો. ત્યારે પણ મિત્રો કોઈ પણ જે છે તે સંતોષકારક જવાબ મળ્યો નથી. એટલે કે મિત્રો અત્યારે હાલ ભવિષ્યની અંદર હમણાં મિત્રો ગુજરાતની અંદર આના ચાન્સ એટલે કે પાક ધિરાણ કે લોન માફીના ચાન્સ દેખાતા નથી. જોકે મિત્રો આ અંગે કોઈ પણ જાહેરાત ઓફિશિયલી કરવામાં આવશે તો અમે તમને સમાચારના માધ્યમથી જણાવી આપીશું.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને મહિલાઓને મળશે 7000 રૂપિયાની ભેટ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મોટી ભેટ આપી દીધી. ખાસ કરીને આ નવી નક્કોર યોજના છે, 6 મહિના પહેલા જાહેર કરવામાં આવી છે. યોજનાનું મિત્રો નામ છે મહિલા સશક્તિકરણ માટે એલઆઈસીની બીમા સખી યોજના. તો બીમા સખી યોજનાનો લાભ જે છે તે ભારત અને ગુજરાતની મહિલાઓ લઈ શકે. એક મહિનાની અંદર જ આ યોજનામાં ઘણી બધી મહિલાઓએ ફોર્મ ભરી દીધા છે. ખાસ મિત્રો તમને જણાવી દઈએ તો 18થી 70 વર્ષની મહિલાઓ જે છે તે ખાસ કરીને આ યોજનાનો લાભ લઈ શકે, જેમાં 50,000થી વધારે મહિલાઓએ ઓલરેડી આ યોજનાનો લાભ લઈ લીધો છે. તો જો મિત્રો તમે પણ મહિલા હોય અને તમારે પણ બીમા સખી યોજનાનો લાભ લેવો હોય તો તમે પણ ફોર્મ ભરી શકો. આ યોજનાની અંદર સરકાર જે છે તે 7000 રૂપિયા સુધીની સહાય આપે છે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને ખેડૂતો માટે મોટી ખુશખબર, ભૂપેન્દ્ર સરકારની સરકારે લીધો મોટો નિર્ણય. જે મિત્રો જણાવી દઈએ તો રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વધુ એક ખેડૂતલક્ષી નિર્ણય લઈ જગતના તાતને મોટી ભેટ આપી છે. મુખ્યમંત્રી સીએમ ભૂપેન્દ્ર પટેલે મિત્રો એવું જણાવી દીધું કે ખાસ કરીને ખેડૂતોને સિંચાઈ માટે જેટલું પાણી જોઈએ છે તેટલું પાણી આપવા માટે પાણી પુરવઠા વિભાગને સૂચના આપી છે. કારણ કે મિત્રો ખેડૂતોને જે છે તે અલગ અલગ પાકો લઈને ખેતી કરવી હોય છે, પરંતુ પાણી અને સિંચાઈના અભાવને કારણે ખેડૂતો કરી શકતા નથી. તો હવે આવા ખેડૂતોને જે છે તે જેટલું જોતું હોય તેટલું પાણી આપવા માટે પાણી પુરવઠા વિભાગને જે છે તે સૂચના આપવામાં આવી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને 2000 રૂપિયાની જગ્યાએ 10,000 રૂપિયાના હપ્તાની માંગણી મિત્રો કરવામાં આવી છે. મિત્રો Pm kisan સન્માન નિધિ યોજના અંતર્ગત સરકાર જે 2000 રૂપિયાના હપ્તા આપે છે તેને લઈને મોટી જાહેરાત કરવામાં આવી. વાત કરીએ તો ખાસ કરીને મિત્રો જણાવી દઈએ તો હિમાચલ પ્રદેશના સોલનના ડોક્ટર YS પરબત બાગાયત અને વનીકરણ યુનિવર્સિટી ખાતે યોજાયેલી એક કાર્યક્રમમાં ઉપાધ્યક્ષ જગદીપ ધનખડે મિત્રો ખેડૂતોને માત્ર ખોરાક આપનારા જ નહીં પરંતુ દેશના અભાગ્ય અથવા તો ભાગ્યના ઘડવૈયા પણ ગણાવ્યા છે. એટલે કે મિત્રો ખાસ કરીને અહીંયા જગદીપ ધનખડે મિત્રો એક એવી પણ જાહેરાત કરી હતી. જગદીપ ધનખડે મિત્રો માંગણી કરી કે ખેડૂતોને જે 2000 રૂપિયાના હપ્તા આપવામાં આવે છે તેની જગ્યાએ 10,000નો એક હપ્તો કરી આપવો જોઈએ અને 6,000ની જગ્યાએ ટોટલ વર્ષના 30,000ના હપ્તા કરી આપવા જોઈએ, કારણ કે 2000ના જે હપ્તા આપવામાં આવે છે તે ખૂબ જ ઓછા છે અને તેનાથી ખેડૂતોને કોઈ મોટો ફાયદો થતો નથી. તેની જગ્યાએ જો 10,000ના હપ્તા આપવામાં આવશે તો ખેડૂતોને ઉપયોગી રહેશે તેવી પણ માંગણી કરી. તો મિત્રો અહીંયા જગદીપભાઈની માંગણી આ જે છે તે તમને યોગ્ય લાગી કે નહીં કોમેન્ટમાં લખીને જે છે તે મિત્રો જણાવી આપજો.